15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સંજાલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અતિકા સફાકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફકત ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના 10 સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા સંજાલી ગામમાં રેલી સ્વરૂપે બાઇક અને 50થી વધુ ફોર વ્હીલ ગાડી લઈને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફવત ભયાતની પરિવર્તન ચેનલ ઉમેદવારી નોંધાવી, ઉમેદવારી કરી જીતનો દાવો કર્યો હતો અને આવનાર દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફકત ભયાત તેમજ પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર 1 ભયાત સાહેલા આબિડ, વોર્ડ નંબર 2 પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર 3 હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર 4 પરમાર જીતેન્દ્ર કુમાર, વોર્ડ નંબર 5 સફકત ભયાત, વોર્ડ નંબર 6 વસાવા પ્રકાશભાઈ ગુમાનભાઈ, વોર્ડ નંબર 7 વસાવા અંજના મહેન્દ્ર, વોર્ડ નંબર 8 પિંકલ અલ્પેશ પટેલ, વોર્ડ નંબર 9 વસાવા હંસાબેન, વોર્ડ નંબર 10 દરસોત ઇસ્માઇલ ઇકબાલે ઉમેદવારી નોંધાવી હતી અને સફકત ભયાત તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.